ટ્રેક્ટરની ચાવી રહી છે, આ ટ્રેક્ટરની ચાવી છે મિત્રો, બરાબર. અહીંથી એનું ઓલું બરાબર. હા, પહેલેથી પ્રોસેસ કહું છું, બરાબર. આપણે ટ્રેક્ટરની ચાવી રહી છે, આ ટ્રેક્ટરની ચાવી છે મિત્રો, બરાબર. અહીંથી એનું ઓલું હોય, આપણે કવર હોય કાળું કાળું, તમને ખબર હશે, એ નીકળી ગયું છે. સૌ પ્રથમ આપણે એને આમાં પ્લગ ઇન કરીશું, બરાબર. આ પ્લગ થઈ ગયો છે, બરાબર. અને એકવાર જોઈ લેવાનું મિત્રો કે ગેરમાં નથી ને અત્યારે ગેરમાં છે, બરાબર. એટલે આપણે ક્લેચ મારી દઈશું તાકી ઝટકો ન લાગે. અને પછી ચાવીને એકવાર આમ ઘુમાવશું એટલે કાંટો ચાલુ થઈ જાય. આ તમે જોઈ શકો છો, કાંટામાં કંઈક દિક્કત આવી ગઈ ને તે ઝટક્યું બહુ મારે છે, દેખાય ઘાપ નેરાનો હોઈ જાય છે. તો આ રીતના ચાલુ થઈ ગયું છે. હવે હળવેકથી આપણે આને આગળ ઉપરની તરફ ખેંચશું અને લીવર ઉપર, આ છે લીવર, લીવર ઉપર પગ રાખશું, બરાબર. અને પછી ધીરેકથી આમ દબાવશું, ઊંચી કરશું, મતલબ કે આમ. પછી એકવાર ઓલું થઈ ગયા પછી લઈ લેવાનું, લીવર ઉપર ઊંચું કરી નાખવાનું, નકર છે ને આમ રેસ થાય, સમજાણું? પછી ગેરમાં નાખી દેવાનું. અને આ રીતના આપણે માટ જોડેલ છે, બરાબર. પાણકો બાણકો ચડાવેલ કમ્પ્લીટ છે. પછી મિત્રો ગેરમાં નાખી ક્લેચ મારી અને પછી લીવર દેવાનું. અને એક ધ્યાન રાખવાનું કે જો આમ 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 દબાતું હોય ને એટલે લીવર થોડુંક વધુ દેવાનું, એટલે પછી આમ આપણે હાલતું થઈ જાય આ રીતના. અને પછી આપણે સ્ટેરિંગ ઉપર હાથ રાખવાનો, એક ધ્યાન રાખવાનું કે સ્ટેરિંગ આમ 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 નહીં કરવાનું મિત્રો, એક ધારો સ્ટેરિંગ પકડી રાખવાનું, બરાબર. જરૂર પડે ત્યાં સ્ટેરિંગને ઘુમાવવાનું, જેમ કે આ રીતના, બરાબર. અડધા તો વિરદા બે કે આમ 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 કરે, પણ ભાઈ હરખની ઘોડે ખાવા મુકામે મરવે ટ્રેક્ટરને. આ રીતના આમ કરવાનું હોય છે મિત્રો. અને ટ્રેક્ટર તમે જોઈ શકો છો પાછા નીચે ચાલી રહ્યું છે. અને ગેટો આવે તો મિત્રો ધીરું અવશ્ય પાડી દેવાનું અને ટાયર ફરવા માંડે એટલે ધીરું પાડી દેવાનું, નકર શું કહેવાય મિત્રો તમારું ટ્રેક્ટર બંધ પડી જવાની શક્યતા રહી, બરાબર. અહીંયા ટ્રેક્ટરને ગેર આપણે બદલાવશું, કારણ કે અહીંયા આ બધું વધુ છે એટલા માટે ટ્રેક્ટરને થોડીક ભરવામાં તકલીફ થાય છે. બાકી બીજા ગેરમાં નાખી દેવાનું અને જવા દેવાનું આપણે, અને પછી આપણે આમ કરીને આમ વારી લેશું, બરાબર. અને આ તમે જોઈ શકો છો કે આમ વરી ગયું, પછી આમ સીધું કરી લેવાનું, પછી ધીરે ધીરે આગળ જવા દેવાનું અને બહુ હાકેલામાં ન જાય એનું ધ્યાન રાખવાનું અને થોડુંક છેટું રાખવાનું. પછી આ રીતના આપણે થોડુંક લીવર દેશું એટલે ટ્રેક્ટર ગતિમાં આવશે અને ટ્રેક્ટર ચૂપ રાખશે, જેથી કરીને તમારો માલ ગાયે ઘા લઈ જાય અને તમારો ટાઈમ પણ બચી જાય છે, બરાબર. અને આવી જ રીતના કોઈ પણ સાધન હાંકવું હોય મિત્રો તો કાળજી રાખવાની. ને આવી રીતના અવનવી ટ્રેક્ટર હાંકવા અને શીખવા માટે મને ફોલો અને અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો અને કોમેન્ટ કરો.